Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે. આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કાંકરેજની, તો કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે સહકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીના દિવસો હવે થોડા જ બાકી રહ્યા છે, ત્યારે ઉમેદવારોએ હાઈટેક પ્રચાર પ્રસાર કરીને મતદારોને રીઝવવા માટે તમામ પ્રયાસ કરી રહ્યા છે. તો ક્યારેક જાહેર સભા, તો ક્યાંક ખાટલા પરિષદ, તો ક્યાંક રોડ શો, તો ક્યાંક સંમેલનો પણ કરી રહ્યા છે. તેવામાં વાત કરીએ કાંકરેજ તાલુકાની, તો કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભીના સમર્થનમાં એક સહકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં રાજ્યના પૂર્વ મંત્રી રજનીભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ સંમેલનમાં બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભી, બનાસ બેંકના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, વડગામથી કેસરભાઈ પટેલ, હરગોવનભાઈ સિરવાડિયા, ભરતસિંહ પટેશરિયા, વિવિધ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હાજર રહ્યા હતા. રજનીભાઈ પટેલ તથા અણદાભાઈ પટેલ તથા વિવિધ આગેવાનોએ સંમેલનને સંબોધિત કરીને ભારતીય જનતા પાર્ટીએ કરેલ વિકાસની વાતો કરી હતી અને ઉમેદવારને જીત અપાવવા માટે અપીલ પણ કરી હતી. આ સંમેલનમાં સેવા સહકારી મંડળી ચેરમેનો તેમજ મંત્રીઓ અને ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલ તમામ આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. આ સંમેલનનું સ્ટેજ સંચાલન કાંકરેજ ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ઈશ્વરભાઈ પટેલે કર્યું હતું. રિપોર્ટર જેડી ગજ્જર, બનાસકાંઠા.